જય શ્રી કૃષ્ણ ફ્રેન્ડસ, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવશું નેચરલ વોટરમેલન આઇસક્રીમ. આ આઈસ્ક્રીમ બનાવવા આપણે કોઈ પણ એસેન્સની જરૂર પડતી નથી. આ આઈસ્ક્રીમ યુનિક તો છે, સાથે ખાવાની પણ ખૂબ જ મજા આવે છે. તમારા બાળકોને આ આઈસ્ક્રીમ એક વખત ખવડાવશો ને તો વારંવાર આ આઈસ્ક્રીમ ખાવાની જીદ કરશે. મારી ચેનલમાં હજી સુધી સબસ્ક્રાઈબ ના કરી હોય તો જરૂરથી કરી દેજો. તો ચાલુ કરીએ આજનો વિડીયો. નેચરલ વોટરમેલન આઇસક્રીમ બનાવવા આપણે એક તરબૂચ લેશું અને તેને વચ્ચેથી કટ કરી લેશું. આપણે કટ કરેલા તરબૂચને એક જ ભાગની જરૂર પડશે. હવે આપણે મિક્સર જાર લેશું અને તેમાં તરબૂચને થોડું થોડું કાઢી આ રીતના મિક્સર જારમાં નાખતા જશું. ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો મેં તરબૂચને મિક્સર જારમાં એડ કરી દીધું છે અને ફ્રેન્ડ્સ, આપણે તરબૂચના કોરમાં આ રીતના થોડોક ભાગ રાખીશું, જેથી આપણું આઈસ્ક્રીમ તરબૂચ સાથે ખાવાની ખૂબ જ મજા આવશે. હવે આપણે આને ક્રશ કરી લેશું. ત્યારબાદ આપણે એક બાઉલ લેશું અને તેના પર ગળણી રાખી જ્યુસને ગાળી લેશું, જેથી તરબૂચના બી અને વધારાનો ભાગ અલગ થઈ જાય. તમે એક વખત આ આઈસ્ક્રીમ બનાવી જરૂરથી ટ્રાય કરજો, ખૂબ જ મસ્ત બને છે. તરબૂચનું જ્યુસ ગરાઈ જાય પછી આપણે કઢાઈ લઈશું અને તેમાં જ્યુસને એડ કરી દઈશું અને મીડિયમ આંચે જ્યુસના વધારાના પાણીને બરવા દેશું અને ઘટ થવા દેશું. ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો આપણું જ્યુસમાંથી પાણી બરવા લાગ્યું છે. હવે આપણે આમાં ચારથી પાંચ ચમચી ખાંડ એડ કરી દઈશું અને ફ્રેન્ડ્સ, મીઠાશ તમે તમારા સ્વાદ અનુસાર રાખી શકો છો. અને આપણે આને સતત હલાવતા રહેવાનું છે, જેથી આપણું જ્યુસ નીચે બેસી ન જાય. તમે જોઈ શકો છો આપણું જ્યુસ ઘટ થઈ ગયું છે. આપણે આ રીતના કન્ડિશન રાખવાની છે. હવે આપણે જ્યુસને બીજા બાઉલમાં કાઢી અને ઠરવા દેશું. આપણું જ્યુસ ઠરે ત્યાં સુધી આપણે બીજી તૈયારી કરી લેશું. તો એક કઢાઈમાં પાંચસો એમએલ ફૂલ ફેટ દૂધ લઈ તેને બોઇલ થવા દેશું. ફ્રેન્ડ્સ, તમે મારી આવી યુનિક અને ટેસ્ટી રેસીપી જોવા મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. આપણે આ રીતના દૂધને સતત હલાવતા રહીશું, જેથી આપણું દૂધ નીચે બેસી ન જાય. ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો આપણા દૂધમાં ઉફાણ આવવા માંડ્યું છે. હવે આપણે તે દૂધમાંથી બે મોટા ચમચા દૂધ એક વાટકામાં કાઢી અલગ રાખી દઈશું. અને જે દૂધ વાટકામાં અલગ રાખ્યું હતું તેમાં બે ચમચી વેનીલા કસ્ટર્ડ પાવડર એડ કરી સરખી રીતે મિક્સ કરી લેશું. વેનીલા કસ્ટર્ડ પાવડર એડ કરવાથી આપણું આઈસ્ક્રીમ ખૂબ જ ટેસ્ટી બનશે. હવે આપણે જે વેનીલા કસ્ટર્ડ પાવડરવાળું દૂધ તૈયાર કર્યું હતું તેને બોઇલ થતા દૂધમાં
જશું.
ફ્રેન્ડ્સ, આપણે જે કસ્ટર્ડ પાવડર તૈયાર કર્યું તે આપણે
ધીમે ધીમે એડ કરતા જશું અને મિક્સ
આપણે એડ કરતા જશું અને
ધીમે ધીમે નાખતા
કરતા જશું.
આપણે કરતા જશું.
જઈશું અને મિક્સ કરતા જઈશું.
ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો.
ફ્રેન્ડ્સ, હવે આપણે દૂધમાં બેથી ત્રણ ચમચી ખાંડ એડ કરી દઈશું અને તેને ઓગળવા દઈશું. આ આઈસ્ક્રીમ બનાવવા માટે આપણે કોઈ પણ એસેન્સની જરૂર પડતી નથી અને એકદમ નેચરલ આઈસ્ક્રીમ બને છે. ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો આપણું દૂધ ઘટ થઈ ગયું છે અને આપણે દૂધની કન્ડિશન આ રીતની રાખવાની છે. હવે આપણે દૂધને થોડીવાર ઠરવા દઈશું. ફ્રેન્ડ્સ, હવે આપણે મિક્સર જાર લઈશું અને તેમાં તૈયાર કરેલા દૂધ એડ કરી દઈશું. ત્યારબાદ જે તરબૂચનું જ્યુસ તૈયાર કર્યું હતું તે પણ આમાં એડ કરી દઈશું અને પછી બે મોટા ચમચા અમૂલ ફ્રેશ ક્રીમ એડ કરી દઈશું. તમારે ફ્રેશ ક્રીમ ના યુઝ કરવો હોય તો ઘરે બનાવેલા તાજી મલાઈ પણ તમે આમાં એડ કરી શકો છો. હવે આપણે આ બધું સરખી રીતે ક્રશ કરી લેશું અને ફ્રેન્ડ્સ, આપણે આને ચારથી પાંચ મિનિટ મિક્સર જારમાં ક્રશ કરી લેશું. હવે આપણે જે તરબૂચના વચ્ચેનો ભાગ કાઢી ખાલી કર્યું હતું તે તરબૂચને તૈયાર કરેલા આઈસ્ક્રીમનું મિક્સર ભરી દઈશું અને તેના પર આ રીતના પ્લાસ્ટિકની કોથળી રાખી આઠથી દસ કલાક ફ્રીઝરમાં આઈસ્ક્રીમ થવા મૂકી દઈશું. ફ્રેન્ડ્સ, આપણે આઠથી દસ કલાક થઈ ગઈ છે અને તમે જોઈ શકો છો આપણું એકદમ tasty natural watermelon ice cream તૈયાર છે. નાના હોય કે મોટા, બધાને આ આઈસ્ક્રીમ ખૂબ જ ભાવશે. તો એક વખત જરૂર બનાવીને ટ્રાય કરજો ફ્રેન્ડ્સ.
મારી મમ્મીનો વીડિયો સારો લાગ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. જય શ્રી કૃષ્ણ ફ્રેન્ડ્સ.